દાહોદ જિલ્લામાં સમગ્ર રાજ્ય આજથી પ્રારંભાયેલી વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવસારી જિલ્લાના ઉનાઈ ખાતેથી કરાયો છે. ત્યારે દાહોદ જિલ્લાના ગરબાડા અને દાહોદ ખાતે પહોંચતા દાહોદ જિલ્લા તંત્ર સહિત ગ્રામજનો દ્વારા યાત્રાના રથ તથા પધારેલા મહાનુભાવનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અને પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને સાંસદ શ્રી જસવંતસિંહ બાબેર ભાભોરના અધ્યક્ષસ્થાને વન સેતુ ચેતના યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આ વન સેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ્ય દરેક લોકોને વન સાથે જોડવાનો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ વન બંધુ કલ્યાણ યોજના હેઠળ અને બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસના વર્ષમાં રૂપિયા સુડતાલીસ હજાર કરોડની જોગવાઈ કરી છે. આદિમ જૂથના લોકોને પીએમ જનમન યોજના થકી સત્યાવીસ હજાર પરિવારોને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને તાપી જિલ્લા વહીવટીતંત્રની આગેવાની હેઠળ કરવામાં આવ્યું છે. આદિવાસી પ્રજા દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલાની વસ્તુઓને રાજ્ય અને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચાડવા વેચાણ માટેની સુદૃઢ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે એમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે આપણી સરકાર લોકોની સમક્ષ જઈ લોકો સાથે મળીને કામ કરી રહી છે. આ કાર્યક્રમ થકી વીજળી, ઘર, શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તાઓ સહિત તમામ પાયાની સુવિધાઓ આપવાનું ભગીરથ કામ સરકારે કર્યું છે. આપણા વિસ્તારના વિવિધ યોજના થકી પરિવારોને ઘર બેઠા યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને સફળ નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. વધુમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા ગામે ગામ જઈ ઘર આંગણે સરકારની વિવિધ યોજનાઓ પહોંચાડવામાં કામ કર્યું છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે સ્વચ્છતાના અગ્રણી વડાપ્રધાનશ્રી દ્વારા ગત ચૌદમી આગામી બાવીસમી જાન્યુઆરી સુધી તમામ તીર્થ સ્થળો અને મંદિરો ખાતે સ્વચ્છતા અભિયાનને ઝુંબેશ રૂપે ઉપાડી છે, ત્યારે તાપી જિલ્લામાં પણ સૌ કોઈને પોતાની આસપાસ આવેલા ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવા સાંસદશ્રીએ અપીલ કરી હતી. વધુમાં સાંસદશ્રીએ ઉમેર્યું હતું કે શ્રી રામ ભગવાન સાથે આપણા સૌની આસ્થા જોડાયેલી છે. પાંચસો વર્ષ પછી આવો અનેરો અવસર આવ્યો હોય ત્યારે આગામી બાવીસમીએ આપણા રાજ્ય સહિત દાહોદ જિલ્લામાં દિવાળી જેવો મહોત્સવ ઉજવણી કરવાની છે એમ ઉપસ્થિત સૌને તેમણે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સ્વાગત પ્રવચન તેમજ આભાર દર્શન વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી અમિત નાયકે કર્યું હતું. યાત્રાના સ્વાગત પ્રસંગે આદિવાસી ઢોલ નગારાના તાલે મહાનુભાવો આદિવાસી નૃત્યમાં જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ સહિત ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને ગામના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Jenny Shaikh, T V eighteen news, Dahod.